જાણીએ છે? એના મન વિશે જાણીએ છે? ના.
વીડિયો વીડિયો રેકોર્ડિંગ કરજે.
પિતા એટલે આપણે એમ કહી શકાય કે જેમ એક મકાનને ટકાવી રાખવા માટે એક મજબૂત પાયાની જરૂર પડે છે, એવી જ રીતે એક સુંદર પરિવારને ટકાવી રાખવા માટે એક પિતાની જરૂર પડે છે. પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. સૂરજ ગરમ ભલે થાય, સૂરજ ગરમ જરૂર થાય છે, પણ જો એ ના હોય ને તો અંધા અંધકાર છવાઈ જાય છે. માતાઓ અને એના માતૃત્વ વિશે તો લેખકો અને કવિઓ દ્વારા બહુ જ બધું લખવામાં આવ્યું છે, એમની ઉપમા કરવામાં આવી છે, પણ ક્યાંય પણ ક્યારે પણ પિતા વિશે કંઈ લખવામાં આવ્યું કે એમના વિશે કંઈ કહેવામાં આવ્યું? ના. તો ચલો આજે હું તમને એક પિતાનો પરિચય આપું. પિતા એટલે હંમેશા ટોકે, ખીજાય, થોડું બોલે અને છેલ્લે મનગમતી વસ્તુ આપીને મનાવી લે. દુઃખના સમયમાં ક્યારે પણ આગળ આવવા ના દે, પણ સુખ હોય ત્યારે ત્યારે સૌથી આગળ કરે. જ્યારે કંઈક સફળતા મળે ત્યારે બધા કરતાં વધારે તાળીઓ પાડે, ને જ્યારે આપણાથી કંઈક ભૂલ થઈ ગઈ હોય ત્યારે આપણો કાન પકડીને બેન્ડ બજાવે. પિતા એટલે આ મતલબી દુનિયાના સૌથી વધુ બે મતલબ માણસ, જે પોતાનું છોડી આપણું વિચાર કરે છે. કોઈકે મને પૂછ્યું કે આપણા જીવનમાં પિતાનું મહત્ત્વ શું? તો મેં એમને જવાબ આપ્યો કે એક વખત અંગૂઠા વગર કંઈ લખીને બતાવો. આપણા જીવનમાં પિતાની સ્નેહ, કરુણા અને ત્યાગનો કોઈ હિસાબ જ નથી ને આપણે એ કોઈ દિવસ લગાવી પણ નહીં શકીએ. એટલે જ તો કોઈકે બહુ સાચું કહ્યું છે કે હૃદયના કટકાને, કાળજાના કટકાને પારકા ઘરે આપનાર અને આખી જિંદગી સફર કરનાર એક જ વ્યક્તિ હોય છે ને એ હોય છે પિતા. પિતાનું આપણી જીવનમાં બહુ જ મોટું મહત્ત્વ છે, જે કદાચ શબ્દોમાં ના પોરવી શકાય. છેલ્લે હું મારી વાણીને વિરામ આપતા એક પુત્ર દ્વારા એના પિતા પિતા માટે લખેલી શબ્દો હું તમને સંભળાવવા માંગુ છું. થાક ઘણો હતો ચહેરા પર, પણ અમારા ખુશી માટે અનહદ પરિશ્રમ કરતા જોયા છે. આંખોમાં ઊંઘ હતી ઘણી, પણ ચિંતામાં રાતો જાગતા જોયા છે. તકલીફો ચારે બાજુ હતી, પણ હિંમત હાર્યા વગર એકલા હાથે લડતા જોયા છે. કોઈને તકલીફ વર્ણવતા ન હતા, પણ અડધી રાતે ખુલ્લી આંખે અમારા ભવિષ્યના સપના સંભાળતા જોયા છે. મેં પાઈ પાઈ ભેગી કરી અમારી ખુશીઓને ખરીદતા જોયા છે. એ ખુશી માટે પોતાના શમણાઓને રોડતા જોયા છે. એમની પસંદને નાપસંદ કરી, એમની પસંદને નાપસંદ કરીને અમારી પસંદને અપનાવતા જોયા છે મેં.
ને એટલે જ તો કહેવાય છે કે આ વ્યક્તિ એક પિતા જ હોઈ શકે છે. અહીંયા મને આજે કહો કે કયો એવો દીકરો કે કયા એવા પિતા છે જેને એકબીજાને હગ કરીને આઈ લવ you કીધું છે? કોઈ છે? પ્લીઝ welcome, stage ઉપર આવો.
જાય પણ કદી સ્મિત તારું છૂટે નહીં. પાપા પગલી તે કીધી, ઝાલીને મારો હાથ, જીવની ડગલી મેં આખી રાખી છે તારી કાજ.
એકબીજાને હગ કરીને પાસ કરી દો.
પાપા પગલી તે કીધી, ઝાલીને મારો હાથ, જીવની ડગલી મેં આખી.
I love you, my son, a lot. Thanks, બેટા. God bless you.
બધા એકવાર પોતપોતાના દીકરાને અને પિતાને ભેટીને આઈ લવ you કહો. Thank you.